સાબરકાંઠા જિલ્લાના તલોદ હિંમતનગર રોડ પર ઘડી સાર્વજનિક હોસ્પિટલ ખાતે આયુર્વેદિક કેમ્પનું આયોજન તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસ રવિવારના રોજ કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ હિંમતનગર રોડ પર આવેલ ઘડી ગામે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર તથા જિલ્લા આયુર્વેદિક અધિકારી શ્રી સાબરકાંઠા માર્ગદર્શન હેઠળ વિના મૂલ્યે આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અત્યારના આધુનિક જીવમાં ખાનપાનને લઈ રોગોનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે, ત્યારે આયુર્વેદિક પદ્ધતિથી રોગોનું નિવારણ માટે આ કેમ્પનું આયોજન શ્રી ઘડી સાર્વજનિક ડિસ્પેન્સરી ટ્રસ્ટ સંચાલિત જોઈતારામ મૂળજીરામ ત્રિવેદી હોસ્પિટલ ઘડી દ્વારા કરવામાં આવ્યું, જેમાં આ કેમ્પમાં આંખોના રોગો, નાકના રોગો, કાનના રોગો, સ્ત્રી રોગો, હરસ મસા જેવા રોગોનું વિનામૂલ્યે નિદાન કરવામાં આવ્યું, તેમજ જરૂરિયાતમંદ દર્દીઓને સ્થળ પર ઓપરેશન કરી આપવામાં આવશે તેમ જણાવ્યું. મોટી સંખ્યામાં ગ્રામજનો તથા આસપાસના વિસ્તારોમાં પણ આ કેમ્પમાં જોડાયા હતા. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat.